છે.
આગળ છે geniben જીતે, geniben ફાઇનલ નિશ્ચિત છે geniben.
શું કહેશો?
બનાસની બેન geniben જીતવાના છે.
geniben જીતે છે 100%.
આ 1 લાખ વોટે geniben 101% વિજય થવાનો.
Banaskantha Lok Sabha ચૂંટણીનો જંગ અને આજે મતગણતરીનો દિવસ. લોકોનો કહી શકાય છે કે લોકો અહીંયા ઉમટી પડ્યા છે મોટી સંખ્યાના અંદર. કહી શકાય છે કે અહીંયા જગાને જે એન્જિનિયરિંગ કોલેજ છે તેની બહાર ગેનીબેનની જીતની આશા રાખી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક અહીંના સ્થાનિક લોકો છે જે વાવથી, બાબરથી, અનેક જે વિસ્તારોમાંથી અહીંયા આવ્યા છે. 5000 6569 વોટથી geniben આગળ છે. કેવો ઉત્સાહ છે?
આગળ છે geniben જીતે, geniben ફાઇનલ નિશ્ચિત છે geniben.
ક્યાંથી આવ્યા છો તમે?
અમે બાબરથી આવા.
ભાઈ, તમે ક્યાંથી આવ્યા છો?
બાબરથી.
કેવો ઉત્સાહ છે લોકોમાં?
geniben જીતવાના છે, કોઈ ફેરફાર વગર.
આટલા ધોમ ધકતા તાપમાં પણ અહીંયા લોકો આવી રહ્યા છે. ક્યાંક geniben જીતી રહ્યા છે તેવી આશા સાથે પણ આવી રહ્યા છે. 5000 6569 વોટથી અત્યારે geniben આગળ જોવા મળી રહ્યા છે. Banaskantha જિલ્લામાં પ્રથમ રાઉન્ડ જોવા મળી રહ્યો છે. લોકોમાં પણ ક્યાંક ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે અને આપણી સાથે ભાઈ જોડાયા છે.
geniben બનાસની બેન geniben જીતવાના છે.
શું કહેશો?
આ અમારો જિલ્લો 50 છે એટલે એને અમારા જિલ્લો લોકસભામાં મૂકવાનો છે અને ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનાવવાની છે. ખૂબ વિકાસ કરાવવા માટે ભાજપ સરકારે ખૂબ પીડી છે, ખૂબ મોંઘવારી છે. ડીઝલ 60 રૂપિયા હતો, અત્યારે 80-90 રૂપિયા, પેટ્રોલ 100 રૂપિયા, ખાતર એટલે મોંઘો. અને કિસાનો કેટલા દેવાદાર થઈ ગયા છે, એને કોઈ ખેડૂતો માથે કોઈ એમને જરાય લમણો જ નથી ભાજપ સરકારને. તો થોડોક એમને ધ્યાન રાખવું પડે. અમારે ઇન્ડિયાની સરકાર ગઠબંધનની બનાવવાની છે કોંગ્રેસની.
હાલ તો geniben આગળ જોવા મળી રહ્યા છે, તો શું લાગે છે, geniben જો જીત મેળવે છે તો ખેડૂતોના અને લોકોના પ્રશ્નો હલ થશે ખરા?
હા, 100% ખેડૂતોના લોકોના પ્રશ્ન ઉઠાવશે અને મેન મુદ્દો છે ગૌ હત્યા, એનો મુદ્દો ઉઠાવવાનો છે ને ખેડૂતનું દેવું માફ કરશે. અને જે 1 લાખ રૂપિયા કીધા છે 12 મહિનાના મહિલાનો ખાતામાં 8,500 રૂપિયા મહિને ને મહિને, એ પણ 100% થશે એવો વિશ્વાસ સાથે ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનાવવાની છે.
મતગણતરીના સેન્ટરની બહાર અહીંયા લોકો જોવા મળી રહ્યા છે. આપણી સાથે અન્ય કાકા પણ જોડાયા છે. શું કહેશો કાકા, આજે આટલા ધૂમધકતા તાપમાં પણ તમે અહીંયા બહાર જોવા મળી રહ્યા છો, શું છે કારણ છે?
geniben જીતે છે 100%.
શેના માટે આવ્યા છો? geniben માટે આવ્યા છો? અને જો આવ્યા છો તો શા માટે અહીંયા આટલા તડકામાં ઊભા છો તમે?
geniben જીતાડવા માટે અમે વોટ આપીએ છીએ, મદદ કરી છે પૂરેપૂરી જીતાડવા માટે. 100% geniben જીતે છે, અમને વિશ્વાસ છે 1 લાખ વોટે જીતે.
અમને વિશ્વાસ છે કે 1 લાખ વોટે
હા, 1 લાખ.
આપણી સાથે અન્ય ભાઈ વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે, geniben જીતી રહ્યા છે. શું કહેશો, geniben જીતી રહ્યા છે ખરા?
આ 1 લાખ વોટે geniben 101% વિજય થવાનો, અમને એટલો ભરોસો છે. અમે વોટિંગ ફૂલ કરાયું અને ફૂલ આવ્યું છે ઠાકોર સમાધિ બધે, અને geniben 101% વિજય થવાનો છે, થવાનો, બરાબર.
ક્યાંક અહીંયા જાતિવાદી સમીકરણો બદલાતા તો પણ જોવા મળી રહ્યા છે. જો કે હાલ તો પ્રથમ રાઉન્ડ છે અને અનેક રાઉન્ડ પણ આવવાના છે. જો કે લોકોની પણ બીત માંડીને બેઠા છે, કોણ જીતી રહ્યું છે, કોણ આવી રહ્યું છે. જો કે લોકોને ક્યાંક ને ક્યાંક આશા છે કે geniben જીતી રહ્યા છે. ધ્રુપરમાં Nirbhay News, Banaskantha.